હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. મિશન ફાર્માસિસ્ટની સિરીઝ આપણે શરૂ કરેલી છે કે જેમાં અપલોડ થતા વીડિયો તમને કોઈ પણ ફાર્માસિસ્ટની એક્ઝામ હશે એમાં હેલ્પફુલ રહેશે. એ પછી R M C, A M C, J M C, J U M C, G M C, G P S S B કે જીએસએસએસબી કે પછી ઈએસઆઈ આરઆરબીની ફાર્માસિસ્ટની એક્ઝામ હોય તો એમાં પણ તમને ઉપયોગી એવા એમસીક્યુઝ મળશે. જીપેટ નાઇપર અને ડ્રગ ઇન્સ્પેક્ટરની એક્ઝામ હોય તો એમાં પણ તમને ઉપયોગી એવા એમસીક્યુ મળી રહેશે, કારણ કે આપણે જાણીએ છીએ કે બધી એક્ઝામ એમસીક્યુ બેઝ છે, પ્લસ બધી જ એક્ઝામમાં ફાર્માકોલોજી સબ્જેક્ટ મેઇન હોય છે કે જેના ક્વેશ્ચન આવે જ છે. તો એ કોઈ પણ ફાર્મસીની એક્ઝામ હોય, ફાર્માસિસ્ટની એક્ઝામ હોય, કોઈ પણ ફાર્મસી રિલેટેડ એક્ઝામ હોય તો તમને આ વીડિયો ઉપયોગી થશે જ. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દો. તો મિશન ફાર્માસિસ્ટ સિરીઝમાં ફાર્માકોલોજી સબ્જેક્ટનો પાર્ટ થ્રીનો વીડિયો શરૂ કરીએ આપણે. વન ટુ ટ્વેન્ટી અને ટ્વેન્ટી વન ટુ ફોર્ટી એ બંને વીડિયો ઓલરેડી અપલોડ થઈ ચૂકેલા છે. આપે હજુ સુધી ના જોયા હોય તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. પાર્ટ થ્રીનો video, forty one number question: Identify antihistamine drug with additional serotonin receptor block and good appetite stimulant property. એવી એન્ટીહિસ્ટામિનિક ડ્રગ કે જે સેરોટોનિન રિસેપ્ટરને બ્લોક કરે છે plus good appetite stimulant property છે, એ તમારે ફાઇન્ડ આઉટ કરવાની છે. તો અહીં જે ઓપ્શન આપેલા છે એ ચારે ચાર ડ્રગ એન્ટીહિસ્ટામિનિક ડ્રગ છે: સાયપ્રોહેપ્ટાડિન, સિમેટિડિન, રેનિટિડિન અને ક્લોરફેનિરામિન. આન્સર છે સાયપ્રોહેપ્ટાડિન. તો મેં જેમ પહેલા કીધેલું કે ચારે ચાર ડ્રગ એન્ટીહિસ્ટામિનિક છે. ફર્સ્ટ વન સાયપ્રોહેપ્ટાડિન. સાયપ્રોહેપ્ટાડિન એન્ટીહિસ્ટામિનિક છે, પ્લસ એન્ટીકોલિનર્જિક છે અને સિરોટોનિન રિસેપ્ટર બ્લોકર છે. પર્ટિક્યુલરલી ફાઈવ એચટી વન એ અને ફાઈવ એચટી ટુ એ રિસેપ્ટરને બ્લોક કરે છે અને એનોરેક્સિયામાં એઝ એપેટાઇટ સ્ટિમ્યુલન્ટ યુઝ થાય છે. Then second, cimetidine. Cimetidine H two antagonist છે, એન્ઝાઇમ ઇન્હિબિટર છે અને as a anti ulcer agent use થાય છે. Then ranitidine, same H two antagonist છે, એન્ટી અલ્સર એજન્ટ છે અને as a gastric antisecretory agent use થાય છે. દેન ક્લોરફેનિરામિન, તો એ પણ એન્ટીહિસ્ટામિનિક છે, પ્લસ એન્ટી એલર્જીક છે અને મેઇનલી એચ વન રિસેપ્ટર સાથે બાઇન્ડ થાય છે.
આપણને અહીં એવું પૂછેલું છે કે એવી એન્ટીહિસ્ટામિનિક ડ્રગ કે જે સિરોટોનિન રિસેપ્ટરને બ્લોક કરે છે plus as a appetite stimulant use થાય છે, તો આન્સર આવે છે cyproheptadine. Then next question, erythromycin antibiotic belong to which of the following class? તો એરિથ્રોમાઇસિન એન્ટીબાયોટિક આ ચારમાંથી કયા એન્ટીબાયોટિકમાં આવશે? આન્સર છે મેક્રોલાઇડ એન્ટીબાયોટિક. તો ફર્સ્ટ છે બીટા લેક્ટામ, કે જેમાં બીટા લેક્ટામ રિંગ પ્રેઝન્ટ હશે. એક્ઝામ્પલ આવે છે પેનિસિલિન, સિફાલોસ્પોરિન્સ, મોનોબેક્ટામ્સ અને કાર્બાપેનેમ્સ. દેન એમિનોગ્લાયકોસાઇડ એન્ટીબાયોટિક, કે જેમાં mainly polybasic amino groups link થયેલા હશે glycosidically to two or more amino sugars. Then example આવે છે ટોપિકલ એમિનોગ્લાયકોસાઇડમાં નિયોમાઇસિન અને ફ્રામાસાઇટિન આવશે, જ્યારે સિસ્ટેમિકમાં સ્ટ્રેપ્ટોમાઇસિન, કાનામાઇસિન, ટોબ્રામાઇસિન, પેરોમોમાઇસિન, જેન્ટામિસિન, અમિકાસિન અને સિસોમિસિન એક્ઝામ્પલ છે. દેન મેક્રોલાઇડ એન્ટીબાયોટિક. તો મેક્રોલાઇડ એન્ટીબાયોટિકમાં મેક્રોસાયક્લિક લેક્ટોન રિંગ પ્રેઝન્ટ હશે with attach sugars. First macrolide એન્ટીબાયોટિકમાં એરિથ્રોમાઇસિનની ડિસ્કવરી થયેલી હતી. ધેન આફ્ટર એડિશન થયું છે, એમાં આવે છે રોક્સિથ્રોમાઇસિન, ક્લેરિથ્રોમાઇસિન અને એઝિથ્રોમાઇસિન. એ મેક્રોલાઇડ એન્ટીબાયોટિકના એક્ઝામ્પલ છે. એન્ડ then peptide એન્ટીબાયોટિકમાં આવશે ગ્લાયકોપેપ્ટાઇડ અને polypeptide. Then next question, a drug that decrease the activity of another drug is known as antagonist, agonist, adverse reaction કે synergic reaction? Answer આવે છે એન્ટાગોનિસ્ટ. તો ચારેય ઓપ્શન વિશે તમને ઇન્ફોર્મેશન હોવી જોઈએ. એન્ટાગોનિસ્ટ એટલે શું થાય? Drugs that occupy receptors but do not activate them, they block the receptor activation by agonist. And what is agonist? Drugs that occupy receptors and activate them. Agonist એટલે receptorને occupy કરીને એનું એક્ટિવેશન કરાવે છે, જ્યારે એન્ટાગોનિસ્ટ છે, એન્ટ એગોનિસ્ટ, એગોનિસ્ટની એક્શનની અગેન્સ્ટ કામ કરે છે, એટલે કે રિસેપ્ટર સાથે બાઇન્ડ થઈ જશે. રિસેપ્ટર ઓક્યુપાય કરે છે but they block the receptor activation by agonist. રિસેપ્ટરનું activation નહીં થવા દે. દેન એડવર્સ ડ્રગ રિએક્શન, જે ડ્રગ થેરાપીની નેગેટિવ અને અનડિઝાયરેબલ ઇફેક્ટ પ્રોડ્યુસ થાય છે એને કહેવાય adverse drug reaction. And synergistic reaction એટલે કોઈ બે ઇન્ડિવિજ્યુઅલ ડ્રગ્સ આપણે આપીએ છીએ, માનો કે ડ્રગ એ છે અને ડ્રગ બી છે, એ બંને તમે ઇન્ડિવિજ્યુઅલ ડ્રગ આપો અને જે ઇન્ડિવિજ્યુઅલી બંનેની ઇફેક્ટ મળે એનો સમ કરીને તમને જે ફાઇનલ આન્સર મળે એના કરતાં પણ વધારે ઇફેક્ટ પ્રોડ્યુસ કરે બંને ડ્રગના રિએક્શનથી, ઇન્ટરેક્શનથી, that is synergistic. Interaction between two drugs produces effect greater than the sum of their individual effects. Next question. Chemical changes of the drugs in a living body are referred as digestion, biotransformation, absorption કે radiation? Answer આવે છે બાયોટ્રાન્સફોર્મેશન એટલે કે મેટાબોલિઝમ. તો ડાયજેશન કોને કહેવાય? Digestion is the breakdown of large insoluble food compounds into small water soluble components so that they can be absorbed into the blood plasma. Large compound ને small component માં breakdown કરે છે, that is digestion, right? Insoluble માંથી water soluble માં convert કરશે. Biotransformation means biochemical modification of one chemical compound or a mixture of chemical compound, and it is also known as metabolism, right? Then what is absorption? Process of drug moving from its site of delivery into the blood stream. Site of application માંથી blood stream માં જે drug move કરે, that process is absorption. And radiation, that is energy that comes from a source and travels through space at the speed of light, that is radiation process. Next question, centrally acting muscle relaxant. તો એક્ઝામ્પલ સિમ્પલ પૂછેલું છે કે સેન્ટ્રલી એક્ટિંગ મસલ રિલેક્સન્ટ કયું છે? આન્સર આવે છે મેફેનેસિન. બાકીના ત્રણ ઓપ્શન વિશે પણ તમને ખબર હોવી જોઈએ, તો ચાલો જોઈએ. હેલોથેન. હેલોથેન જનરલ એનેસ્થેટિક છે, જેનો રૂટ ઓફ એડમિનિસ્ટ્રેશન છે વાયા ઇન્હેલેશન. દેન ટુ ટ્યુબોક્યુરારિન, એ પણ મસલ રિલેક્સન્ટ છે, but peripherally acting muscle relaxant છે અને મેઇનલી એનો સબ ક્લાસ આવે છે non depolarizing blocker. Then mephenesin કે જે મસલ રિલેક્સન્ટ છે સેન્ટ્રલી એક્ટિંગ, પ્લસ સ્ટ્રાઇચનિન પોઈઝનિંગમાં એન્ટીડોટ તરીકે યુઝ થાય છે. મેફેનેસિનની શોર્ટ ડ્યુરેશન ઓફ એક્શન હોય છે અને વેરી લો થેરાપ્યુટિક ઇન્ડેક્સ હશે. દેન સક્સિનાઇલ કોલિન, એ પણ મસલ રિલેક્સન્ટ છે but peripherally acting and subclass આવે છે depolarizing blocker. Then next question, which among the following is an anti-filarial drug? Answer આવે છે D E C, diethyl carbamazepine. D E C ડાયઇથાઇલ કાર્બામેઝેપિન જે ફિલારિયાસિસમાં યુઝ થાય છે અને ફિલારિયાસિસ કોઝિંગ એજન્ટમાં આવે છે વુચેરેરિયા બેન્ક્રોફ્ટી અને બ્રુગિયા મલાઈ. એ ઇમ્પોર્ટન્ટ છે, એક્ઝામમાં ઘણીવાર પૂછાય છે. Then what is F N H? Focal nodular hyperplasia. That is one type of benign tumor or lesion that forms in liver. Then P A S, para-aminosalicylic acid, કે જે સેકન્ડ લાઇન એન્ટીટ્યુબરક્યુલર એજન્ટ છે. એન્ડ D D S, D D S એટલે ડાયએમિનો ડાયફિનાઇલ સલ્ફોન, that is ડેપ્સોન, કે જે સલ્ફોન ડેરિવેટિવ છે અને એન્ટીલેપ્રોટિક એજન્ટ છે, લેપ્રસીમાં મેઇનલી યુઝ થાય છે. Next question, affinity is a measurement of. Answer છે drugs binding to a receptor. Affinity is a measurement of drugs binding to receptor. બે ટર્મ આવે છે, એક હોય એફિનિટી અને એક હોય intrinsic activity. What is affinity? Drug ability to get bound to the receptor, that is affinity. ડ્રગની ability કે જે રિસેપ્ટર જોડે બાઇન્ડ કરશે તો એને કહેવાય એફિનિટી. ધેન આફ્ટર બાઇન્ડિંગ જે ડ્રગ એક્શન પ્રોડ્યુસ કરે છે, ફાર્માકોલોજીકલ ઇફેક્ટ પ્રોડ્યુસ કરે, that is intrinsic activity. Ability of drug to produce pharmacological action after combining with receptor, that is intrinsic activity. Next question, Stevens-Johnson syndrome is the most common adverse effect associated with one of the following category of drugs. Answer આવે છે સલ્ફોનામાઇડ્સ. સૌથી પહેલા તો તમને એ ખબર હોવી જોઈએ what is Steven Johnson syndrome. It is also known as toxic epidermal necrolysis. It is rare condition but serious skin reaction that is usually caused by taking certain medicines. તો કઈ મેડિસિન્સ છે કે જેના લીધે સ્ટીવન જોન્સન સિન્ડ્રોમ અરાઇઝ થાય છે? તો medicine that causes Steven Johnson syndrome or toxic epidermal necrolysis. તો એક્ઝામ્પલ આપેલા છે phenytoin, phenobarbital, allopurinol, carbamazepine, lamotrigine, nevirapine, sulfa drugs અને સર્ટ્રાલિન, કે જે mainly Steven Johnson syndrome cause કરે છે. આપણને જે ક્વેશ્ચન પૂછેલો હતો એમાં આન્સર આવશે સલ્ફા ડ્રગ્સનું sulfonamides. Next question forty nine, phenobarbitone is blank acting barbiturates. બાર્બિચ્યુરેટ્સનું classification આવડે તો આન્સર આવડી જાય. આન્સર આવે છે લોંગ એક્ટિંગ બાર્બિચ્યુરેટ્સ. તો બાર્બિચ્યુરેટ્સ મેઇનલી થ્રી ટાઈપના હોય, First long acting, second short acting અને third ultra short acting. Long એક્ટિંગમાં એક જ આવે છે, ફિનોબાર્બિટોન એક્ઝામ્પલ છે. શોર્ટ એક્ટિંગમાં બ્યુટોબાર્બિટોન અને પેન્ટોબાર્બિટોન. દેન અલ્ટ્રા શોર્ટ એક્ટિંગમાં આવે છે થાયોપેન્ટોન અને મિથોહેક્સિટોન. Then next question, anti-leprotic action of dapsone is due to mainly effect on. Answer છે inhibition of folate synthesis. PABA, glutamate અને ટેરિડિન એ કમ્બાઈન થશે and in the presence of folate synthetase form કરે છે ડાયહાઇડ્રોફોલિક એસિડ. દેન આ જે ડાયહાઇડ્રોફોલિક એસિડ છે એ ફોલેટ રિડક્ટેઝની પ્રેઝન્ટમાં કન્વર્ટ થશે ટેટ્રાહાઇડ્રોફોલિક એસિડ. હવે આ જે ફોલિક એસિડનું ફોર્મેશન થાય છે એ સિન્થેસિસ મેઇનલી ફોલિક એસિડનું હ્યુમન્સમાં નથી થતું. ફોલિક એસિડ આપણે ડાયટમાં લેવા પડે છે, ફૂડમાં કન્ઝ્યુમ કરવા પડે છે. ફોલિક એસિડનું સિન્થેસિસ માઇક્રોબ્સમાં થાય છે, એ પછી ડીએનએ હોય કે આરએનએ હોય, રાઈટ? તો એ બંને ટાઈપના માઇક્રોબ્સમાં ફોલિક એસિડનું સિન્થેસિસ થાય છે. તો એન્ટી મેટાબોલાઇટ્સ, એન્ટી માઇક્રોબિયલ એજન્ટ શું કરશે? એ મેઇનલી કાં તો ફોલેટ સિન્થેટેઝને રિડ્યુસ કરશે અથવા તો ફોલેટ રિડક્ટેઝને રિડ્યુસ કરશે, કે જેનાથી ફોલિક એસિડનું ફોર્મેશન નહીં થવા દે, રાઈટ? તો ડેપ્સોન છે એ એન્ટીલેપ્રોટિક એક્શન પ્રોડ્યુસ કરે છે by inhibition of folate synthesis. Then next, dapsone is used for the therapy of. Answer આવે છે લેપ્રસી. ડેપ્સોન છે એ એન્ટીલેપ્રોટિક એજન્ટ છે. ડીડીએસ એનું અનધર નેમ છે ડાયમિનો ડાયફિનાઇલ સલ્ફોન. સલ્ફોન ડેરિવેટિવ છે, એન્ટીલેપ્રોટિક એજન્ટ છે. લેપ્રસી મેઇનલી કોના દ્વારા કોઝ થાય છે? તો આન્સર આવે છે માઇકોબેક્ટેરિયમ લેપ્રે. આ યાદ રાખજો, એક્ઝામમાં ઘણીવાર પૂછાયેલું છે, રાઈટ? એન્ટીલેપ્રોટિક ડ્રગ્સમાં મેઇનલી ચાર ક્લાસિફિકેશન આવે છે. એક આવે છે સલ્ફોન, કે જેનું એક્ઝામ્પલ ડેપ્સોન છે. સેકન્ડ ફિનાઝિન ડેરિવેટિવ, કે જેનું એક્ઝામ્પલ છે clofazimine. Then anti T B drug as a anti leprotic use થાય છે, એક્ઝામ્પલ છે રિફામ્પિન અને ઇથિયોનામાઇડ. એન્ડ અધર એન્ટીબાયોટિક્સમાં આવશે ઓફ્લોક્સાસિન અને મોક્સીફ્લોક્સાસિન. આ ફ્લોક્સાસિન છે એ કયા છે? ફ્લોરોક્વિનોલોન્સ. દેન ક્લેરિથ્રોમાઇસિન અને મિનોસાયક્લિન. તો આ ચાર એન્ટીલેપ્રોટિક ડ્રગ્સનું ક્લાસિફિકેશન છે: sulfone, phenazine derivative, anti T B drugs and antibiotics. Then next question, indicate the sympathomimetic agent which is combined with a local anesthetic to prolong the duration of infiltration nerve block.
આન્સર આવે છે એપિનેફ્રિન. લોકલ એનેસ્થેટિક સાથે એપિનેફ્રિન કોમ્બિનેશનમાં આપવામાં આવે તો શું થાય? લોકલ એનેસ્થેટિકની ડ્યુરેશન ઓફ એક્શનને પ્રોલોંગ કરશે. કેવી રીતે? By decreasing rate of removal from site into the circulation. Local એનેસ્થેટિકનો nerve ફાઇબરની સાથેનો કોન્ટેક્ટ ટાઈમ પ્રોલોંગ કરશે. Then intensity of nerve block હોય એને એન્હાન્સ કરી દેશે. દેન લોકલ એનેસ્થેટિકની સિસ્ટેમિક ટોક્સિસિટીને રિડ્યુસ કરશે, રેટ ઓફ એબ્ઝોર્પ્શન રિડ્યુસ કરશે, plus metabolism keeps plasma concentration lower. તો આન્સર આવે છે epinephrine. Then next, parasympathomimetic drug causes bradycardia. Parasympathomimetic કે જેનું બીજું નામ છે કોલિનર્જિક ડ્રગ્સ અથવા તો કોલિનોમાઇમેટિક્સ, કે જેની એક્શન છે એસિટાઇલ કોલિનને સિમિલર હશે, ડાયરેક્ટલી એ કોલિનર્જિક રિસેપ્ટર સાથે ઇન્ટરેક્ટ કરશે, that is cholinergic agonist, or increasing availability of acetylcholine, that is anticholinesterase, કે જેની એક્શન છે એ મેઇનલી મસ્કેરેનિક રિસેપ્ટર પર હશે અને નિકોટિનિક રિસેપ્ટર પર હશે. તો કોલિનર્જિક એગોનિસ્ટ છે એની મસ્કેરેનિક રિસેપ્ટર પર શું એક્શન આવે? ફર્સ્ટ વન ગ્લાન્ડ્સમાં તો એમ થ્રી રિસેપ્ટર અને એમ ટુ રિસેપ્ટર પર એક્ટ કરશે. સિક્રેશન છે એ મેઇનલી ઇન્ક્રીઝ કરશે, કે જેમાં આવે salivation, sweating, lacrimation, increase tracheobronchial and gastric secretions. Then second one effect આઈસમાં M three receptor પર એક્ટ કરે છે, contraction of circular muscle of iris, that is miosis cause કરશે, contraction of ciliary muscles, blurring of near vision, increased aqueous outflow, decreased intraocular pressure in glaucomatous eye. Then smooth muscle, M three અને એમ ટુ રિસેપ્ટર પર એક્ટ કરે છે, ટોન, પેરિસ્ટાલસિસ છે ઇન્ક્રીઝ કરશે, સ્ફિંક્ટર રિલેક્સ કરશે, then evacuation of bowels. Then M three receptor ઉપર પેરિસ્ટાલસિસ ઇન યુરેટર ઇન્ક્રીઝ કરે, voiding of bladder, then bronchial muscle contraction, bronchospasm, dyspnea, asthmatic attack may cause. Then heart, mainly M two receptor પર એક્ટ કરશે, hyperpolarization of S A node that causes bradycardia, cardiac arrest, increased refractory period at A V node and is Purkinje fibers, prolonged P R interval and may cause heart block. તો આન્સર આવે છે bradycardia. Then blood vessels. Blood vessels માં M three receptor ઉપર એક્ટ કરશે, મેઇનલી વેસોડાયલેશન કોઝ કરશે. દેન નિકોટિનિક એક્શનમાં મેઇનલી ઓટોનોમિક ગેંગ્લિયા ઉપર એક્ટ કરશે, stimulation of sympathetic and parasympathetic ganglia in high doses સ્કેલેટલ મસલમાં mainly contraction of fibers cause કરશે and twitching and fasciculations cause કરશે. Next question, pharmacodynamics involves the study of following. તો સાવ સિમ્પલ ક્વેશ્ચન છે. Pharmacokinetic means what body does to the drug. Pharmacodynamic, what drug does to the body. તો આન્સર શું આવશે? Mechanism of drug action. Biotransformation એટલે કે મેટાબોલિઝમ એ ફાર્માકોકાઇનેટિકમાં આવે. ડિસ્ટ્રીબ્યુશન એડીએમઈ એ શેમાં આવશે? ફાર્માકોકાઇનેટિકમાં. તો મેટાબોલિઝમ, ડિસ્ટ્રીબ્યુશન, એક્સક્રીશન અને એક આવે એબ્ઝોર્પ્શન, એ આવે ફાર્માકોકાઇનેટિક્સમાં, જ્યારે મિકેનિઝમ ઓફ ડ્રગ એક્શન આવે ફાર્માકોડાયનેમિક્સમાં. Pharmacokinetic, what body does to the drug, that is A D M E, and pharmacodynamic, what drug does to the body, that is mechanism of action of drug into pharmacodynamics. Next, antifungal drug fluconazole belongs to class of. તો સિમ્પલી antifungal drug નું ક્લાસિફિકેશન પૂછેલું છે. આન્સર આવે છે azoles. Antifungal drugs main five types છે. First antibiotic, second antimetabolite, third azoles, fourth allylamine અને ફિફ્થ અધર ટોપિકલ એજન્ટ. હવે એન્ટીબાયોટિકમાં મેઇન થ્રી આવે છે, પોલિન એન્ટીબાયોટિક, ઇકિનોકેન્ડિન અને હેટ્રોસાયક્લિક બેન્ઝોફ્યુરાન. દેન એઝોલ્સમાં બે આવે છે, ઇમિડાઝોલ કે જેમાં આવે ટોપિકલ અને સિસ્ટેમિક, અને ટ્રાયાઝોલ્સ કે જેમાં ઓનલી સિસ્ટેમિક આવશે. નાવ ફર્સ્ટ આપણે શું જોયું? એન્ટીબાયોટિક, કે જેના સબ ક્લાસમાં થ્રી સબટાઈપ છે. પોલિન એન્ટીબાયોટિક્સ કે જેના એક્ઝામ્પલ છે એમ્ફોટેરાસિન બી, નાઇસ્ટેટિન અને હામાઇસિન, રાઈટ? ઇકિનોકેન્ડિન કે જેના એક્ઝામ્પલ છે કેસ્પોફંગિન, મિકાફંગિન અને એનિદુલફંગિન. દેન હેટ્રોસાયક્લિક બેન્ઝોફ્યુરાનનું એક્ઝામ્પલ છે ગ્રાઇસિયોફુલ્વિન. આ એક્ઝામમાં પૂછાયેલું છે ઘણીવાર કે ગ્રાઇસિયોફુલ્વિન છે એ શું છે, તો it is antifungal drugs. Then antimetabolite કે જેના એક્ઝામ્પલમાં આવે છે ફ્લુસાઇટોસિન. દેન એઝોલ્સ, એઝોલ્સ કે જે આપણો આન્સર છે કે ફ્લુકોનાઝોલ છે એ એઝોલ ડેરિવેટિવ છે. તો મેઇનલી ઇમિડાઝોલમાં આવે છે ટોપિકલ, ટોપિકલમાં આવે ક્લોટ્રીમાઝોલ, ઇકોનાઝોલ, મિકોનાઝોલ અને ઓક્સિકોનાઝોલ. સિસ્ટેમિકમાં આવે છે કીટોકોનાઝોલ. દેન ટ્રાયાઝોલ્સ કે જેમાં સિસ્ટેમિકમાં આવશે ફ્લુકોનાઝોલ, ઇટ્રાકોનાઝોલ, વોરિકોનાઝોલ અને પોસાકોનાઝોલ. દેન એલાઇલેમાઇન કે જેમાં એક્ઝામ્પલ છે terbinafine. Then other topical agent કે કે જેના એક્ઝામ્પલ છે tolnaftate, undecylenic acid, benzoic acid, quiniodochlor, ciclopirox olamine, butenafine અને સોડિયમ થાયોસલ્ફેટ. આ છે એન્ટીફંગલ ડ્રગ્સનું classification. Then next question, active metabolite of imipramine. Answer is desipramine. તો drugs and their active metabolites કે જે એક્ઝામમાં ઘણીવાર પૂછાય છે, તો ઇમ્પોર્ટન્ટ વન અહીંયા લીધેલા છે. એસિટાઇલ સેલિસિલિક એસિડ કે જેમાં સેલિસિલિક એસિડ આવશે, એમિટ્રિપ્ટાઇલિનમાં નોરટ્રિપ્ટાઇલિન, કોડિનનો એક્ટિવ મેટાબોલાઇટ છે મોર્ફિન, ફ્લુઓક્ઝેટિનનો નોરફ્લુઓક્ઝેટિન, ઇમિપ્રામિનનો એક્ટિવ મેટાબોલાઇટ ડેસિપ્રામિન કે જે આપણો ક્વેશ્ચનનો આન્સર છે. દેન આઇસોસોર્બાઇડ ડાયનાઇટ્રેટ કે જેમાં આવે આઇસોસોર્બાઇડ ફાઇવ મોનોનાઇટ્રેટ, મેપેરિડિન, નોરમેપેરિડિન, મોર્ફિનનો એક્ટિવ મેટાબોલાઇટ છે મોર્ફિન સિક્સ ગ્લુકોરોનાઇડ, પ્રિમિડોનનો મેટાબોલાઇટ છે ફિનોબાર્બિટલ અને પ્રેડનિસોનનો મેટાબોલાઇટ આવે છે prednisolone. The next question, Kala azar is a type of giardiasis, leishmaniasis, helminthiasis કે સ્કિસ્ટોસોમિયાસિસ? આન્સર આવે છે લેશમાનિયાસિસ. લેશમાનિયાસિસ એ મેઇનલી ટ્રાન્સમિટ થાય છે from bite of female sandfly Phlebotomus. Then leishmaniasis છે એના મેઇનલી થ્રી ફોર્મ્સ હોય છે, વિઝરલ, ડર્મલ અને મ્યુકોક્યુટાનિયસ. તો વિઝરલ છે that is also known as kala-azar, કે જે આપણો આન્સર છે kala-azar is a type of leishmaniasis. Then visceral જે લેશમાનિયાસિસ છે એનો કોઝેટિવ ઓર્ગેનિઝમ આવે છે Leishmania donovani, that is fatal unless treated. Then dermal leishmaniasis, તો લેશમાનિયા ટ્રોપિકા કોઝેટિવ ઓર્ગેનિઝમ આવશે અને મ્યુકોક્યુટાનિયસમાં આવશે લેશમાનિયા બ્રાઝિલિયન્સિસ. આ જે કોઝેટિવ ઓર્ગેનિઝમ છે એ ઘણીવાર એક્ઝામમાં પૂછાય છે, ઇમ્પોર્ટન્ટ છે. Then next question, an example of sulfonylurea is? Answer આવે છે ટોલબ્યુટામાઇડ. તો આ સબ ક્લાસ એ ઓરલ હાઇપોગ્લાયસેમિક એજન્ટનો છે સલ્ફોનાઇલ યુરિયા, રાઈટ? તો ચાર ઓપ્શન છે એ ચારે ચાર ઓરલ હાઇપોગ્લાયસેમિક એજન્ટના જ આપેલા છે કે જેના સબ ક્લાસ અલગ અલગ છે. મેટફોર્મિન એ બાયગ્વાનાઇડમાં આવશે કે જે મેઇનલી ઓવરકમ કરે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. દેન ટોલબ્યુટામાઇડ છે એ ફર્સ્ટ જનરેશન સલ્ફોનાઇલ યુરિયાસ છે that enhance insulin secretion. Rosiglitazone, that is thiazolidinediones that overcome insulin resistance, અને રેપાગ્લિનાઇડ છે એ એ મેઇનલી મેગ્લિટિનાઇડ ફિનાઇલ એલાનિન એનાલોગસમાં આવશે that enhances insulin secretion.
Then next question, phenobarbitone is sedative, antitussive, antipsychotic કે એન્ઝિયોલાઇટિક? આન્સર આવે છે સિડેટિવ. આ પહેલા આગળ એક ક્વેશ્ચન આવેલો, phenobarbitone is long acting barbiturates. તો એ બાર્બિચ્યુરેટ્સ મેઇનલી સિડેટિવ હિપ્નોટિકનો ક્લાસ છે. સિડેટિવ હિપ્નોટિક્સના થ્રી ક્લાસ છે. One is barbiturate, second one benzodiazepines અને third one is newer non benzodiazepine hypnotics. એમાં બાર્બિચ્યુરેટ્સમાં આપણે આગળ ઓલરેડી જોયેલું છે, તો પણ ફરીથી એકવાર જોઈ લેવું કે જેથી તમને યાદ રહી જાય. બાર્બિચ્યુરેટ્સ મેઇનલી થ્રી ટાઈપના હોય છે, લોંગ એક્ટિંગ, શોર્ટ એક્ટિંગ અને અલ્ટ્રા શોર્ટ એક્ટિંગ. લોંગ એક્ટિંગમાં એક્ઝામ્પલ આવે છે, એક જ આવે છે, ફિનોબાર્બિટોન, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ઘણીવાર એક્ઝામમાં હોય છે ક્વેશ્ચન. શોર્ટ એક્ટિંગમાં આવે છે બ્યુટોબાર્બિટોન અને પેન્ટોબાર્બિટોન. દેન અલ્ટ્રા શોર્ટ એક્ટિંગમાં આવશે એક્ઝામ્પલ થાયોપેન્ટોન અને મિથોહેક્ઝિટોન. તો આ બાર્બિચ્યુરેટ્સ છે એ મેનલી સિડેટિવ હિપ્નોટિક છે, પ્લસ એમાંથી જે ફિનોબાર્બિટોન છે એ એન્ટી ઇપિલિપ્ટિક એજન્ટ છે, એટલે કે એપિલિપ્સીમાં યુઝ થાય છે, અને જે થાયોપેન્ટોન છે એ એનેસ્થેશિયામાં યુઝ થાય છે. આપણને સિમ્પલ ક્વેશ્ચન પૂછેલો છે કે ફિનોબાર્બિટોન ઇઝ, તો એ સિડેટિવ છે, રાઈટ, પ્લસ એન્ટી ઇપિલિપ્ટિક પણ છે. Then next and last question, glucocorticoids are involved in sodium metabolism, potassium metabolism, fat metabolism કે fluid balance? Answer આવે છે ફેટ મેટાબોલિઝમ. તો ગ્લુકોકોર્ટિકોઇડ્સની એક્શન્સમાં વેરિયસ એક્શન આવે છે. એ મેઇનલી ઇન્વોલ્વ થાય છે મેટાબોલિઝમમાં. એ મેટાબોલિઝમ કાર્બોહાઈડ્રેટનું, ફેટ, પ્રોટીન અને કેલ્શિયમના મેટાબોલિઝમમાં ઇન્વોલ્વ થાય છે. દેન વોટર એક્સક્રીશનમાં, સીવીએસ સિસ્ટમમાં, સીએનએસ સિસ્ટમમાં, skeletal muscle, stomach, lymphoid tissue and blood cells, inflammatory responses and immunological and allergic responses cause કરે છે, રાઈટ? તો આ ગ્લુકોકોર્ટિકોઇડ્સની બધી એક્શન છે. આપણને સિમ્પલી પૂછેલું છે કે ગ્લુકોકોર્ટિકોઇડ્સ આર ઇન્વોલ્વ ઇન, તો આન્સર આવે છે ફેટ મેટાબોલિઝમ, અથવા તો પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, કેલ્શિયમ મેટાબોલિઝમ હોય તો એ પણ આન્સર આવી શકે છે. ફેટનું મેટાબોલિઝમ કરે છે, ટ્રાયગ્લિસરાઇડ્સનું બ્રેકડાઉન એન્હાન્સ કરશે, રાઈટ, કે જેનાથી શું થશે? રીડિસ્ટ્રીબ્યુશન ઓફ બોડી વેટ થશે અને એના લીધે જ્યાં પણ ફેટ ડિપોઝિટ થશે એને રિલેટેડ સિમ્ટમ્સ પ્રોડ્યુસ થશે, કન્ડિશન પ્રોડ્યુસ થશે, right, like moon face, fish mouth અથવા તો બફેલો હમ્પ છે, એવી કન્ડિશન પ્રોડ્યુસ થાય છે ડ્યુ ટુ ગ્લુકોકોર્ટિકોઇડ્સ. જો ફેસમાં ડિપોઝિટ થાય તો મૂન ફેસ કરશે, નેકમાં ડિપોઝિટ થાય તો ફિશ માઉથ કોઝ કરે અને શોલ્ડરમાં ડિપોઝિટ થશે તો બફેલો હમ્પ જેવી કન્ડિશન પ્રોડ્યુસ કરશે.
તો આ હતો Mission Pharmacist સિરીઝમાં ફાર્માકોલોજી સબ્જેક્ટના પાર્ટ થ્રીનો વીડિયો. નેક્સ્ટ વીડિયો તમારે કયા ટોપિક પર જોવો છે એ કમેન્ટ કરીને અમને જણાવી શકો છો તથા તમારા એક્ઝામ રિલેટેડ નવા નવા અપડેટ્સ જાણવા માટે અમારા વિવિધ સોશિયલ મીડિયા પર અમને ફોલો કરો. I hope તમને આ વીડિયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને આવા ને આવા તમારા એક્ઝામ રિલેટેડ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન પ્રેસ કરી દો. Thank you very much.